એક કૂવો બનાવ્યો છે. ચાર ફૂટની ઊંચાઈ છે, દસ ફૂટની અંદરની ગોળાઈ છે. આ તમે જોઈ શકો છો, એમાં ગાય ગાયનું છાણ છે. ઘરે બે ગાય રાખું છું. મારી પાસે એકસો ને પચીસ વીઘા જમીન છે. આવા બે કૂવા બનાવ્યા છે અને ગાયનું છાણ છે, અંદર ગૌમૂત્ર છે, છાશ વધારાની જે હોય એ છાશ છે, કઠોળ છે અને ગોળ, આ બધું જ અંદર છે. અને એ હળ્યા પછી જ્યારે કપાસને અથવા કોઈ પણ પાકને જ્યારે પાણીની જરૂર પડે ત્યારે એની સિસ્ટમ બનાવી છે. આ રીતે અહીંયાથી આ વાલ ખોલીએ એટલે આ જે પાણી નીકળે છે એ એકદમ લાલ અને આ બધું બધું મિક્સ થયેલું પાણી આવે છે. અને એ પાણીને આપણે સીધા જ આ વેન્ચુરીમાં લગાડી દઈએ છીએ. આ સીધું જ તે છોડને મળે એ રીતે એવી ગોઠવણ કરી છે. આનાથી બે ત્રણ પ્રકારના ફાયદા છે.
બોલતા રહો.
બે ત્રણ પ્રકારના ફાયદા છે. એક તો છોડને સીધું જ દેશી ખાતર અને એમાં જે તત્વો છે એ બધા મળે છે. બીજી વાત એ છે કે દેશી ખાતર ભરવાથી બહારથી જે ખડના બિયારણ આવે એ બધા જ બિયારણો આપણને નુકસાન કરતા હોય છે. નિંદામણ નાશક જે કાંઈ નાખવો પડે અથવા તો નિંદામણ નિંદામણ થાય એ આપણને ખેતીનો ખર્ચો વધારે છે. એટલા માટે આ એક વર્મી વોશ ટાઈપનું એક આયોજન કર્યું છે. એનાથી દર વખતે જ્યારે પાણીની જરૂર પડે ત્યારે છોડને સીધું પાણી મળે અને છોડને સીધું જ દેશી ખાતર મળે. એના માટે આ એક યોજના કરી છે. આ યોજના એવી છે કે જ્યારે ગયા વર્ષે પણ અમારે હતું તો એમાં થોડો ફારફેર કરીને થોડું સુધારાવાળું કર્યું છે. અત્યારે આ છોડને સીધું પાણી મળશે એટલે જ્યારે કપાસનો પાક પૂરો થાય અને હાંઠિયું કાઢી ત્યારે એટલામાં અળસિયા એટલા થઈ ગયા હોય, ઉપરાંત એ જમીન એટલી બધી ભરભરી અને પોચી રહે છે કે જેનાથી આવતા વર્ષે પાક લેવામાં પણ આપણને બહુ ફાયદો થાય. બીજી વાત એ છે કે જમીન જેમ શક્તિશાળી હોય એમ છોડ મોટો થાય અને તંદુરસ્ત હોય એમ એને જીવાત પણ ઓછી લાગે. નબળા ઢોરને જેમ બગાયું અને ઈતરડી વધારે હોય એવી જ રીતે આ ખેતીમાં પણ એવું છે કે નબળો જમીન નબળી જમીન હોય, નબળો છોડ હોય તો એને પાક સંરક્ષણમાં પણ આપણે વધારેમાં વધારે પગલાં લેવા પડે. આ બેરલ છે, એ બેરલમાં અત્યારે આંકડો પલાળેલો છે. આંકડાના પાન આંકડાના પાન એટલા બધા ફોસ્ફરસ યુક્ત હોય છે, મારી ગણતરી પ્રમાણે, કદાચ ભૂલ પણ હોય, પણ મેં અનુભવ અનુભવ્યું છે કે આ આંકડાના પાનથી એનું જે દ્રાવણ છે એને આપણે અત્યારે સીધું કુંડીમાં નાખશું. અહીંયા એને પણ વાલ મૂકેલો જ છે. તો આ જે આંકડાનું પાણીનું દ્રાવણ છે એ સીધે સીધું ડ્રીપમાં જશે અને સીધો છોડને ફોસ્ફરસ મળતો થઈ જશે. એટલે આવી રીતની ઓછા ખર્ચે વધુ ઉત્પાદન જો લેવું હોય તો ખર્ચ ઘટાડી અને આપણે હવે આવું કંઈક વિચારવું પડશે.
આપણા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી પણ આજ માટે ખૂબ મથે છે. એમ ઘણા ખેડૂતો એવા પણ છે કે જે એકદમ ઓછા ખર્ચે વધુ નીપજ લેતા થાય થયા છે. મારો કહેવાનો મતલબ ખર્ચ ઓછો હશે અને જો ઉત્પાદન વધશે તો જ આપણા બે છેડા ભેગા થઈ શકશે, નહીતર આપણે ક્યારે બે પાંદડે નહીં થઈ શકીએ. ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે જ્યાં જ્યાં સગવડતા હોય ત્યાં આવો એક વર્મી વોશનો કૂવો કરી અને એક જ વર્ષમાં એક જ ટ્રેક્ટર અથવા એક જ આઈસર ખાતર લઈ, પણ ગાયનું બને ત્યાં સુધી ગાયનું ખાતર લઈ અને આ રીતે જો વર્મી વોશ કરવામાં આવે તો સારામાં સારું ઉત્પાદન લઈ શકાય, ઓછા ખર્ચે થઈ થઈ જાય, નિંદામણ નાશક નિંદામણ નામે બહારથી આવતું બિયારણ બંધ થઈ જાય. એટલે આપ સૌને વિનંતી છે કે જો આવું કંઈક થઈ શકતું હોય તો આવો વિચાર કરી અને ઓર્ગેનિક ખેતીમાં જેટલા બને છે એટલા આપણે આગળ વધી શકીએ.
આમાં અણસલા નાખેલા છે?
ના, આમાં અળસિયા નથી નાખ્યા, પણ અળસિયાની જરૂર હવે પણ જે છે અળસિયા આમાં નાખવાને બદલે આ જે પાણી ખેતરમાં જશે એના થડમાં અળસિયા બની જશે, એટલે આમાં નાખવાની જરૂર નથી, કારણ કે આમાં તો ગરમી હોય એટલે એ ન થઈ શકે.
આ આ કેટલા દિવસે તમે વર્મી ચડાવો છો?
આ વર્મી વોશ છે એ પાણી જે જે છોડને જ્યારે જરૂરિયાત પડે ત્યારે એક વર્ષથી આ આ ચાલુ કર્યા પછી એને દર વર્ષે ફર્ટિલાઇઝર કુદરતી જે કૃત્રિમ જે ખાતરો છે, રાસાયણિક ખાતરો, એને આપણે દર વર્ષે પછી ઘટાડતા જઈશું, એટલે આપણી જે આવક છે એ વધતી જાય અને જે વધારાનો ખર્ચો છે એ આપણે કાપતા જઈશું. એ રીતે આને સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવું પડે.
અને આ કેટલે વર્ષમાં કેટલી ફેર આ ભરવું પડે છે?
આ એક જ વખત ભરવાનું હોય છે.
આખું વર્ષ ચાલે?
હા, આખું વરસ હાલે. ઉનાળામાં આને ખાલી કરી નાખવાનું, ખાલી કર્યા પછી ફરી વખત પાછું નવું ખાતર લાવવાનું, બને ત્યાં સુધી ગાયનું છાણ જ ભેગું કરવાનું. અમે તો ઘરે બે ગાય રાખી છે એટલે એનો કોઈ પ્રશ્ન નથી, પણ જે ખેડૂતો આવું વિચારવું હોય એના માટે બે બને ત્યાં સુધી ગાયનું જ ખાતર લેવાય.
અને આમાં કઠોળને કેટલા કેટલા કિલો નાખ્યું છે આ એક
આમાં કઠોળ દસ દસ થી બાર કિલો કઠોળ નાખ્યું છે, આમાં છ ડબ્બા ગોળ નાખ્યો છે, ગોળનું પાણી કરીને, અને બાકીની છાશ છે લગભગ બસો લીટર કે વધારે, અને ગૌમૂત્રનું તો કાંઈ માપ જ નથી, એટલું ગૌમૂત્ર નાખેલું છે.
ગોળ? આ કપાસમાં ચડાવેલું છે તમે?
હા, કપાસમાં નાખેલું છે ને, એટલે તમે જોઈ શકો છો આની ગ્રીનરી, એટલે જે કાંઈ છે ફાયદો છે એ આપણી નજર સામે છે. એટલે ખેડૂત મિત્રોને તમારી ખાસ વિનંતી છે કે જ્યારે જ્યારે જરૂર પડે ને ત્યારે આજ આ યોજના કરાય અને એક જ વખતની યોજના આખા વર્ષમાં. બીજું એક છે એ ક્યુબથી થાય છે, પણ ક્યુબમાં આપણી પાસે માણસોનો અભાવ છે, માણસો ન હોય છતાં આ કામ આપીએ કે ક્યુબમાં ચારસો લીટર લિક્વિડ કાઢ્યા પછી ચારસો પાછું દર વખતે નાખવું પડે, અને એ માણસોની અવેજીમાં આપણી પાસે નથી, એટલે એની અવેજીમાં અમને આ બહુ યોજના સારી લાગી, એટલે અમે આનો વધારેમાં વધારે વ્યાપ કરવા માટે આપ સૌને ભલામણ કરીએ છીએ. રેડી? આ બીજી સર્વે નંબર એક જ છે, પણ આ બીજો કૂવો છે અને ત્યાં બધા કનેક્શન છે, એનો હેડ ક્વાર્ટર અહીંયા છે, એટલે એક બીજો એક કૂવો અહીંયા વર્મી વોશનો બનાવ્યો છે. એમાંથી આપ જોઈ શકો છો કે આ જે આખું ખેતર છે, આ આખા ખેતરમાં એની જે બાજુના જ ખેતર કરતા જે ગ્રીન ગ્રીનરી છે, આપ આવો, એ છોડની લાગત અને આ બધી જોતા આપણને એમ લાગે કે ખેડૂતોએ હવે વિચારવાનો સમય પાકી ગયો છે.
કોઈ પણ ભોગે ત્યારે એક જ વર્ષ એક જ વખતના ખર્ચમાં આ બધું થઈ શકે છે. એક જ વખતનો ખર્ચ, આ કુવાની આવરદા માની લઈએ કે પાંચ વર્ષની જ હોય તો પાંચ વર્ષમાં પણ આપણે ધાર્યું ઉત્પાદન લઈ શકીએ અને મજૂરી બચાવી શકીએ. માણસો નથી એટલે આ બધું વિચારવું જ પડશે હવે.
કપાસ ખૂબ સરસ છે કા?
કપાસમાં જોવાનું નહીં કાંઈ, કપાસમાં બહુ સારું કામ આપે આપણને તો.
હમ.